નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 8 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, ધાણાની આવકની વાત કરીએ, ધાણાની આવક તો બંધ છે મિત્રો. ધાણાની હરાજીની વાત કરીને તો નવી જમીનમાં બ્લોક નંબર 1માંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે પહેલી લાઇનમાંથી. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાણીને કેવા રહે છે આજના.
બે નંબર અંદાતા લખજો ભાઈ, 11 ગુણી.
1726, 1726 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોજો, આ મારા ધાણીની ક્વોલિટી છે. 1726 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 1726.
એક નંબર કરજો ભાઈ.
1551, 1551 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1551 રૂપિયામાં વેચાણી છે. કલરવાળો માલ છે. 1551. 1651 ધાણાની ક્વોલિટી છે. કલરવાળો માલ છે. 1651 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે. ધાણાની ક્વોલિટી છે. 1600 ને 1501, 1501 રૂપિયાનો ભાવ છે. આ પણ ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1501 રૂપિયાનો ભાવ છે. એમાં અમુક દાણી કોક ખાખી દાણો જોવા મળી રહ્યો છે. 1651, 1651 રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે. 1651 રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે.
કેટલા કેટલા?
1651 રૂપિયાનો ભાવ છે. 1651 રૂપિયાનો ભાવ છે. 1651 રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે. 1651. 1526 રૂપિયાનો ભાવ થયો છે. 1526 રૂપિયાનો ભાવ થયો છે. ધાણીની ક્વોલિટી છે. આમાં અમુક દાણા ખાખી કલરના જોવા મળી રહ્યા છે. તમે જો, 1401 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1401 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ કલરમાં છે.
1491 રૂપિયાનો ભાવ છે. 1491 રૂપિયાનો ભાવ છે. જે તમે જોયો બધા અમારે 1491 રૂપિયામાં વેચાણો છે. 1491. હાલો તો ભાઈ, હું ભાવ થયો? 1491 છે ને? 1491 રૂપિયાનો ભાવ છે. 1491 રૂપિયાનો ભાવ છે. જે ધાણાની ક્વોલિટી છે, 1491.